નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી, જય મુરલીધર, જય સોમનાથ. તો મિત્રો, આજે વાગી તગિયા સાડા આઠ નવ જેવું અને અમારા સાહેબ જે અત્યારે હીરાવાનું ચાલુ કર્યું છે. તો મિત્રો, વિવાતા ચાર દીના ભેગા હતા એટલે થાકી પાકીને હા બધા લ્યોને ભૂ થઈ રહ્યા હતા.
ચાર
એટલે એટલે
મોઢા થઈ ગયા જરા જરા. એ વયસમાં પોરો ખાઈ ગયા હતા તોય કા.
એક દી તો આવતા રહ્યા હતા. એમાં શું હતું કે ભાઈ બેયના માંડવા ભેગા પાડી નાખ્યા હતા. આમ તો ભેગા નહોતા પડ્યા, પણ ભેગા બેહાડી દીધા હતા. એટલે બેયને શું છે, મહેમાનો બીમાનો આવીને બધા કોઈ દુખણા ના તે ચાંદલા જે કરવાનું હતું એ પ્રમાણે કરી લીધું ને બાકી બધાને ખબર જ છે કે હવે એક દીનો પોરો એ કે આપી દઈ.
વયસમાં એક દીનો પોરો હતો.
અને આપણે ઘરે આવી ગયા હતા તેજી અને આવીને પછી તમને ખબર છે વ્લોગ બનાવેલો જ છે અને તમે જોયેલો છે. તો મિત્રો, આપણે અત્યારમાં જો બેનને મૂકવા જવાના છે તો હિમાંશી બેનને મૂકી આવી અને આ બાજુ અમારા સાહેબ હીરાવે છે જો અત્યારમાં.
જો હીરાવા માંડી, ભૂખ લાગી ગઈ હજી. કામ તો હજી બધું પડ્યું છે, લતોડ હે ને બપોર સુધી કામ આલીએ. માધવભાઈને હજી બહુ
બાકી જો અત્યારે આમાં ખીર ને
ખીર ને સાય ને ચટણી, લીલા મિરચાની ચટણી હે મસ્તીની. એ હીરાવ લઈને દિવસ કામ થાય.
થોડું ઘણું થોડું ઘણું તો ઢોળ ઢોળ ફોડ કર્યું છે એમ છે ને.
મને હે ભૂખ લાગે એ તમારે ટેવ છે ને થોડુંક ઢોરવાની. તમે કહેતા હો, હું નથી કહેતી, તમે એમ કહેતા હો તાર ટેવ છે ઢોરવાની. હાલો હીરાવું હોય તો મજા આવી લીલા મિરચાની ચટણી, ખીર ને.
તમે
માધવભાઈને હજી બહુ મજા નથી આવતી. બે ત્રણ દી સુધી લતોડાયનો ત્યારની જો હુરાવી દીધો, હુરાવી અને હીરાવા બેઠી. કામ હજી ઘણું પડ્યું છે, કહેવાય નહીં કામ હું પડ્યું.
કપડાં ના તેન બધું.
ને ભૂખ લાગી ને મને પછી ભૂખ લાગે એટલે હું જરૂરી ના હોઉં, એમ થાય કે ખાઈ લઉં, કામ બસ કરી એવું ખાઈ લઈ.
હા, નકર ઈ વાયડો એવો બહુ છે.
જ્યાં સા પીવા આવ્યા દૈરો
નકર તો એને કઈ વાંધો ના આવે, ઈ એને બિસાડી થાય કે હાલો ઘૂમરો મારી.
સા પીવા જો આવ્યા છે મહેમાન આવ્યા ને હમણાં મીણકી બેન ને તી લઈને આવ્યા કે હાલો ઇનકો રહી કે કેદી નાના ને વાળી ગયા નથી તે જાય. બાઈ જો સા બનાવે રહોડા ઊભા ઊભા.
આવે મણબીને આટો દેવા આવી નથી, હારા ઘર કે હમણાં ઘર ગયા નથી, આજ અત્યારે આવી કેદી આવી જ નથી.
હા,
આમ રોકાય તમે.
પણ ઉભરો જો રોકાવાય નહીં એનાથી.
હા, રોકાવાય નહીં.
આ તો પછી વહુ છે ત્યાં મયુર ગયો તો ટ્રેક્ટર લઈને હાથી અહીંયા હાંકવા, એના ભેગા જ આવ્યા ટ્રેક્ટરમાં.
હા, વાહે આવી ગઈ. પાછું કામ બામ કઈ છે નહીં. ઠીક, બરોબર. હા હા,
આ ભાવેશને કહેજો એમ કે જો આજ તો અમે વિડીયામાં આવ્યા છે.
એટલે ભાવલાને તો હું ઉતાવળ
મયુર બહુ ટેકો દે, મયુર બહુ ટેકો દે મનકી.
હે.
હા, ટેકો
હમણાં બે દી ન્યા હાથી હાકી ને કે તો મકીબાઈ કે હાલો ને હાલો, કે ભાવલો મને મૂક્યો પેલા આવે તો હું મૂકી જાય,
બસ બસ
હા
એક રાત રહી જ જાય.
હાલો મિત્રો, તો અમારે અત્યારે જો સાડા ચાર પાંચ જેવું થઈ ગયું અને ગામમાં જવું છે. તો આ માટી થોડોક શું છે, માધવભાઈ હેરાન કરે, અશું ઘાયલા રાખવું પડે. અને સાહેબે જો અમારે પાટલી બદલાવ આવે છે કે પાટલી આ છે ને ટૂંકી છે તો પાટલી કે મોટી પહેરાવી દઈ.
હા, જો ભાઈ ભણી નાખ્યું ટમેટાના દડા.
અને આમ બે બે દડે રમવાનું થાય, જે હાથમાં આવે એનો ઘા. ટમેટું આવે, રીંગણું આવે.
તો આ બેટરે તો બહુ રમીએ હો.
ક્રિકેટ થાય, ક્રિકેટ.
હે
થાય થાય કે ક્રિકેટીઓ નામી થાય, આમ ઉષામાં જાય એવો થાય તો તો વાંધો નહીં. પપ્પાને વાયરે આઈને દડા ઉલે.
જો સાહસભાઈ ભણીને આવી ગયા. સાહસભાઈ રામ રામ.
રામ રામ.
જો ભણીને આવી ગયો. એને અટાણા ભાઈ ગામમાં આવું છે.
ભૂ પીવું ભાઈ તાર કાના ભૂ પીવું.
જો અહીંયા માધવીબેન ને પ્રગતિબેન ને બધા આવી ગયા ભણીને.
હેલો દોસ્તો, તો અમે આ ભણીને આવી ગયા. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
અને માધવીબેન જો બોર ખાય છે, બોર મોટા મોટા વીણી આવે ને.
એક બે ખાધા, જ્યાંની દેતી નથી બોલ.
બાકી જો આના અક્ષરતા જો મસ્તી ના થાય છે,
કેવા ગંધારી ના એ મસ્ત કહેવાય.
તારા પેલા જો
અક્ષર બહુ મસ્તી ના કરે હે છોકરી.
મારા જો ને તો સમકી જાવ.
ઓહો, તો તો ભણવાવાળી બહુ હોશિયાર ને.
જો દેખાણું અક્ષર,
અને બાકી આ ભાઈ જો હીટી વગાડે છે પોલીસવાળાની ઘણી. લાવ એ વગાડો, લાવ જોજે સીટી વગાડો ભાઈ.
જો મારા અક્ષર,
જો આ એ સીટી વગાડશો, થોડીક બહાર રહે.
જો મારા અક્ષર,
હમ આ આ છોકરીને અક્ષર ભારે જો તો.
તો પછી હીરા ના હોય એવા અક્ષર થાય છે.
હા, કંકોત્રીમાં લખેલું હોય એવું ના. તો મિત્રો આજે જો તમે જોતા મેળી ઉપર કેટલા લુગડા હુકાલી નાખ્યા
લુગડા જો એક એક વિવાહના તો ધોઈ નાખ્યા હતા, બીજા વિવાહ કરીને આવ્યા ને પાછા આટલા થઈ ગયા લુગડા.
અને આ પ્રગતિ બેન ને ધ્યાની બેન ને બધા લુગડા ટીંગાડવા લાગે છે.
હો
અને આજ તો ખાખરો કાઢી નાખ્યો ને બધો.
હો બધો ખાખરો કાઢી નાખ્યો. ખાલી એક વિવાહના છે, ઓલા વિવાહના તો આથી ડબલ હતા.
પણ આપણું મોટું ફેમિલી છે ને, શિયાર હેમાંશી બધું અને આપણે બે એટલે છ જણાના લુગડા ભાઈ
ખાલી બબે જોડી લેખો તો એ કેટલા થાય કા? ખાલી બબે જોડી કરી તો એ કેટલી રીતે લુગડા થાય.
ભૂકા કાઢી નાખ્યા. ને એક બાજુ આ દી આસમાનનું વ્યૂ કેમ મસ્ત આવે છે જોતા ખરા વાદળા. અને અમારે ધ્યાની બેન જો ઠેકડા મારે છે. અને હવે બધા લુગડા હૂકવી અને જાય છે. અને પ્રગતિ બેન તો જો ડાન્સ કરતા જાય છે. તો ચાલો મિત્રો હવે આપણે નીચે જઈએ.
જો અહીં મારી મમ્મી ભેં દોય.
હેલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ભીહું દોવાનું હાલે, મોડું થઈ ગયું. હવે મોડી દોઈ હતી ને, ઠાકોડો હતો ને મોડા ઉઠ્યા હતા, મોડી દોઈ હતી, એટલે પછી અટાણે મોડી જ દોઈ. મોડી તો આમ દોઈ કે લુગડા હુકવતી હતી, મોડું થઈ ગયું. પછી માધવભાઈ રહેતા નતા, માધવભાઈ ને એવી શરદી લગન કરી દીધા હતા. માધવબેન વાસાના ખામણા કરે, હું વાસાના ખામણા કરી નાખી.
એ તો ઠામણા કરીને વહી ગયો.
જો અહીંયા બને હે ગુલ્ફી.
ગુલ્ફીનો પાવડર નાખ્યો.
જો
સોરી કે ઉનાળો આવી ગયો કે ગુલ્ફી બનાવીએ છે, ગુલ્ફીનો પાવડર નાખી
થઈ ગઈ હે રેડી.
ઝીણકી વાટકીમાં હે ને મૂકી દેવું. ઓલી ઉડી ઉડી વાટકી હે ને એમાં રાખી દેવું, એમાં ફ્રીજમાં રહી જાય.
પછી પછી ફ્રી.
ઓલા ખાના ખાના વાળું ગુલ્ફી બનાવવાનું આવે એ છે, પણ એમાંથી એ આપણે ના આવડે, ઓલામાં કાઢતા આવડે હરખી. ગોળા ગુલ્ફી જેવું છે, ગોળ ગોળ ગુલ્ફી બનાવવાની. એ તો ના ખાય એવા બહુ. વાટકીમાં મૂકી દે, ખાવું હલવું પડે તો ઠરવા મૂકી દઈ,
જો બની ગઈ રેડી.
ઠરી જશે ને.
જો અહીંયા અમે ગુલ્ફી કરી હે.
મેં અહીંયા રાખી ચમચી મારી.
જો આ મારી હે, આ ધ્યાની બેનની હે ને આ માધીની હે.
આમાંથી છે,
હજી આમાં નાખવાની બાકી હે.
આમાંથી નાખવી પડશે.
હમ જો હજી અહીંયા એટલી હે
હજી માફી છે.
અને અહીંયા એક વાટકી પડી હતી, ક્યાં નથી. અને હજી
જો અહીંયા અહીંયા રહી,
હજી અહીંયા હે.
તમે બેટી લ્યો, તમે બેટી લ્યો, મેં દઉં.
જો અહીંયા રહ્યું હતી.
અહીંયા રહ્યો.
એ તમારે લેવો હોય એ ઓલ બેન બેન સાહસની પરિધિની છે.
હમ
તમારે બેટી હું.
સાહસની માધવીની પરિધિની ચાહું.
તો હવે આપણે
મમ્મી રોટલા કરવા માંડી.
જો એમાં મમ્મી રોટલા કરવા માંડી.
હા, રોટલાઓ બનાવી નાખી. અટાણ વાગ્યા કેટલા? આઠ વાગ્યા, નવ વાગે ખાવાનો ટાઈમ છે. માધવભાઈ ઓલે ઘેર ગયો ને ત્યાં રોટલા બનાવી નાખી.
ગુલ્ફી બનાવી લીધી, હવે બનાવે રોટલા.
હો, પછી પપ્પામાં લઈ ગયા હતા.
હવે તો આવ્યા નથી એટલી વાર છે, ઘણી વાર થઈ ગઈ. એમ તો ભીન દોતી હતી તઈના લઈ ગયા.
દેશી રોટલા ઘડે.
દેશી રોટલા ના કહેવાય,
તો
ચૂલો ક્યાં ગેસ માથે ઘડી ચૂલે બનાવતા હોય તો મજા આવે. સિટી માણસ ચૂલાનો રોટલો ખાવા હાટું મરે. ગામડામાં સહી થઈ ગયો, ગેસ માથે જ ઘડી. ચૂલાનો રોટલો અસલ થાય પણ એટલો ટાઈમ ના હોય. ચૂલો પેટાવી લઈને ટાઈમ બે રોટલા સડી દે.
હવે બધા ગેસ માથે કરે, કોઈ ચૂલા માથે કરતું નથી.
ગેસમાં ગેસ તા ગયા, હવે સગડી ચાલુ થઈ. બોલ હો હો મારે હવે તો જીને તીને એમ કે સગડી હો, સગડી માથે ઘડવાની મજા આવે. ઘાય ઘા રોટલો ઉતરે ને ગેસ તા ગેસમાં ઘડીને ગેસ બરે, એમાં લાઇટ હોય તો ઘાય ઘા રોટલા બની જાય. લાઇટ વહી જાય તો એ બધું અધૂરું પેટ આવે ગેસ પછી. આપણે તો આજે સગડી આપણે પોહાય નહીં, માધવભાઈ ગણતા હે.
જો અહીંયા કોફી ઉતારી હતી, ખાંડે છે.
કોફી ઉતારી ખોલ્યું, પછી જો આમ તાવડીમાં હેક્યું અને હવે પછી અહીંયા મિક્સરમાં કરાય ને ખાંડણીમાં એમ ખાંડી નખાય. આ ઘરની કોફી ઓલી ઘેર દુકાન ટીકડી લઈ લીધી, બહુ મસ્ત થાય, સુગંધ બહુ આવે.
નીકળી જાઓ, ગાડી પાડીથી નીકળી જાઓ,
આગળ થઈ જાય, આગળ આ કૂટડી નાખે થઈ જાય. મિક્સરમાં કરીને બહુ ભૂકી મસ્ત થાય.
નીકળી જાઓ હોલમાંથી.
અને કોઈને કરવું હોય કોફી, કોઈને વાવવું હોય તો લઈ જાય. રોપે ગણાય છે અને બીએ મલક છે. પાણી ઓછું ઓછે પાણી કોફી થાય, બહુ થાય. એમ તો ઈ બધાને ઈ તો ખરા કોફીની ઝાડમાં, નકર અમારે તો છે જ, ના હોય તો લઈ જાય, અમારે ઘણાય છે. અને બી વાવી જાય ને તો ઉગી જાય, રોપ આવી જાય તો ઉગી જાય.
હલો જો ફરફર તરી હે, ફરફર તરવાનું હાલે. રોટલા બનાવી લીધા. માધવભાઈ રમે ને ઓલે ઘેરથી લઈ આવ્યા છે આગળ, તો રમે તા ફરફર તર નાખી. માધવભાઈને દીને દેવા થાય એટલે સાંજે બિયારામાં મજા આવે ખાવાની. સાંજે ખાવા બેસીને લઈ.
હાલો મિત્રો, તો હવે જમવા બેસી ગયા અને આ બાજુ ફરફર ફરફર અમારે બહુ હોય, કેમ કે માધવભાઈ ફરફર ખાય અને અમારે ખાવા થાય ડબલ.
અમે કઈ લીધું થોડું.
આખી કાયદ્રક ભરી.
હમ.
આખી કાથરોટ ભરી જો.
હાલો, જેને ફરફર ખાવા હોય.
આ બાજુ તુરિયાનું શાક, આ દહીં, ઓલી બાજુ બટેકાનું શાક,
આપણી બાજુ બટેકાનું શાક.
અલગ અલગ શાક.
બટેકાનું બહુ ભાવે માધુરીને.
ખાવાનું ચાલુ કરી દીધું ને અડધે અડધે તો બધા પૂગી ગયા. હું તમારી ધ્યાની બેન વિડીયો ઉતારે. હું તમને સારું લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
તો લાઈક શેર.
અને હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.
રામ રામ ના સીતારામ બધેને.
અને હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો જય દ્વારકાધીશ.